જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારા માટે મકાઈના ચિપ્સની રેસીપી લઈને આવી છું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે કુકરમાં આ રીતની સાઇઝના આપણે મકાઈના ટુકડા કરી લઈશું. મકાઈ આ રીતની લેવાની છે. આપણે એના ટુકડા કરી અને તેમાં આપણે પાણી નાખીશું અને સ્વાદ અનુસાર આપણે 1 ચમચી જેટલું મીઠું નાખીશું. હવે તેને આપણે ગેસની ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને આપણે બાફી લઈશું. હવે આપણે તેને 3 વિસલ વાગે ત્યાં સુધી બાફી લેવાના છે. તો ચાલો હવે વિસલ વાગે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ. મસાલો તૈયાર કરવા માટે 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર. હવે તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણો મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે કુકરમાંથી ચેક કરી લઈશું આપણા મકાઈ બફાઈ ગઈ છે કે નહીં. તો ચાલો આપણે જોઈ લઈએ. તો મકાઈને આપણે એક બાઉલમાં આ રીતનું બાઉલ લેવાનું કાણાવાળું અને આપણે એને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ કરી લઈશું. અને આ રીતની આપણે બ્લુ ટૂથ સ્ટીક આવે તે લગાવીને આ રીતે આપણે કાઢી લઈશું. બધી આપણે ચિપ્સ બનાવી એટલે આ રીતના આપણે બધી રીત આવી જ રીતના કાઢી લેવાની. જો હવે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં 1 ચમચી કોર્નફ્લોર નાખીશું, જે બજારમાં આસાનીથી મળી જાય છે. અને તેમાં આપણે મીઠું નાખવાનું નથી. આપણે એને બાફવામાં મીઠું નાખ્યું હતું એટલે કોઈ વાત મીઠું નાખવાની જરૂર નથી. હવે તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો હવે આપણે એક પછી એક આવી રીતના ચિપ્સ નાખતા જાશું. તો મિત્રો, તમે આ રીતના ઘરે પણ ચિપ્સ બનાવી શકો છો. જો તમે આવી રીતના ચિપ્સ બનાવી અને બાળકોને ખવડાવશો તો તેને બહુ જ મજા આવશે. અને આ રીતની ઘરેથી ટ્રાય કરજો, કેવી બની છે અને કમેન્ટમાં જરૂર જણાવજો. અને અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે ચિપ્સ આ રીતના તળાઈ જાય ત્યાં સુધી રાખવાની છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. બધી ચિપ્સ આપણે આવી રીતના તળી લેવાની છે.
તો હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તે જરૂર પ્રમાણે આપણે છાંટી દઈશું. અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને આ રીતના આપણે બાળકોને દઈશું તો બાળકોને પણ મજા આવશે. અમારો મિત્રો, અમારો વીડિયો જોવા બદલ thank you.